હાથી પગાનો લોહી ચેક કરવાનો છે.
હુઈ મારતા હતા ને બીક લાગતી હતી.
કેવો દુખ્યો તો શાંતિ કે બીક લાગતી હતી?
દુખે નહીં પણ બીક લાગે.
આમાં સેમ્પલ લીધા, હવે એને લેબોરેટરીમાં મોકલીએ. જય મંગલમાં, રામ રામ સીતારામ. બધા કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણે નવા વિડીયોમાં. અટાણે છે ને નવક જેવું વાગ્યું ને આપણે આગળ ઘેર આવ્યા. વિડીયો તો નહોતો બનાવ્યો કારણ કે મોડો મોડો વિડીયો ચાલુ કર્યો. હમણાં અમારે બપોરે કંઈક બેન આવ્યા છે, શાંતિને કહેગા છે, જો કે તો કે હમણાં તો ખબર નહોતી એ આ લોકો હમણાં ડૉક્ટરને આખી ટીમ આવે છે અહીંયા ને હમણાં શાંતિને કામ થયું ને કામ નહીં થયું એ બધી ડિટેલ તમને આગળ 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 કહું, કંઈ થયું કે નથી થયું. આખી ટીમ આવે છે ને આખું અમારું આગળ ભરાઈ જવાનું છે. એ લોકોને આખી ટીમ આવી છે ને તો પછી જે કંઈ છે એ આગળ આગળ પ્રોસેસ તમને દેખાડ્યું. તો શાંતિ ફટાફટ રોટલી કરે ને તો રોટલી કરી લઈ, તો એ લોકો અહીંયા બાજુમાં છે તો હમણાં આવે છે. હું કરવા આવે છે ને એ તમને આગળ આગળ આખી પ્રોસેસ દેખાડ્યું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો એ લોકો આવે એટલે વિડીયો પાછો ચાલુ કરીએ આપણે. તમે ઊભો રાખો. કોઈ મારે સાહેબ
હાથી પગાનો લોહી ચેક કરવાનો છે.
હાથી પગાનું લોહી ચેક કરવા આવ્યા છે સર. અહીંયા બધામાં એરિયા આખામાં સર્વે કરે છે. સવારે જો કે બેન આવ્યા હતા એટલે કહી ગયા હતા. જુઓ ચેક કરે આ રીતના કંઈક
હાથી પગા માટે બ્લડનો જે સર્વે કરવામાં આવે છે એ રાત્રિ દરમિયાન જ, ખરેખર માણસ સૂતા હોય એ દરમિયાન જ કરવાનું હોય છે.
થાય એવું હોય
હા,
ટૂંકમાં. આ આ સર્વે છે એ દિવસના ન થાય સાહેબનું એમ કહેવાનું છે, સાંજે જ થાય વધારે પડતું. જેમાં જમવાનું કે ન જમવાનું એ તો કોઈ કારણ નહીં ને, એવું કાંઈ નથી.
એવું કંઈ એવું એવું કંઈ નહીં.
આ જે બેક્ટેરિયા જે જંતુ હોય એ રાત્રિના જ એક્ટિવ હોય, એટલે રાત્રિના જ ખબર પડે કે ભાઈ છે કે નહીં ખરેખર તો આ બોડીની અંદર.
હમ હમ હમ
દિવસ દરમિયાન એક્ટિવ ન હોય.
ઘણા એવા
એની રીતના આપણા બોડીની અંદર જે ડબલ્યુબીસી હોય એની અંદર અલગ અલગ જગ્યાએ બધી જગ્યાએ સંતાઈને બેઠા હોય છે અને ખરેખર રાત્રિ દરમિયાન છે ને એને એક્ટિવ કામ કરે.
અચ્છા, એટલે એ અત્યારે જ એક્ટિવ થાય.
આપણે આરામ કરીએ એ એનું કામ ચાલુ કરે.
હા, એ એની એક્ટિવિટી ચાલુ થાય, સાંજે જ ચાલુ થાય છે સાહેબનું એવું
હા,
ચમચ યારી કે.
કહેવાનું છે.
સરકારી સરકાર ગવર્મેન્ટના ઓલા પ્રમાણે એવું હતું કે વર્ષો પહેલાંથી હાથી પગા નિર્મૂલન કાર્યક્રમ હતો ને, તો એ દરમિયાન ડીઈસી કરીને ટેબ્લેટ આવતી, ગોળી.
હા, અચ્છા
ગોળી, હાથી પગારની ગોળી આપણે સાદી ભાષામાં એ રીતના ઓળખીએ.
હા, એ જ પ્રમાણે વન ડોઝ, એક જ ટાઈમ એક જ હારે જમીને ત્રણ ગોળીનો ડોઝ આવતો. પછી એ જ પ્રમાણે આપતા.
અચ્છા, હમ
જે એરિયાની અંદર હાથીપગાનો શંકાસ્પદ કેસ હોય એ એરિયામાં આપતા. ઓલ ગુજરાતમાં એ પ્રોગ્રામ ચાલુ હતો.
હમ
અત્યારે અમુક એરિયા મુજબ અને એરિયા વાઇઝ છે ને આનો વીકલી, મંથલી એ રીતે અઠવાડિયે, મહિને લોહી ચેક કરવાનું અને બ્લડ છે એ લેબોરેટરીની અંદર કલેક્ટ કરીને મોકલવાનું હોય છે.
અચ્છા.
જો એમાં શરૂઆત હોય સ્ટાર્ટિંગમાં કોઈને પણ હાથીપગાનો મચ્છર કરડે તો એ ડાયરેક્ટલી મેલેરિયા કે ડેન્ગ્યુ કે ચિકનગુનિયા થઈ જાય ને એક વીકની અંદર આજે આપણને ખ્યાલ આવી જાય કે ઠંડી સાથે તાવ કે એવું આમાં નથી.
અચ્છા.
આજે આપણને એમ હાથીપગાનો મચ્છર કરડ્યો હોય તો એનો લોંગ પીરિયડ છે એમ, ઇન્ક્યુબેશન પીરિયડ કહે એને.
હમ
એટલે એ જે થવાની શરૂઆત થાય ને તો કોઈને પાંચ વર્ષ, સાત વર્ષ, દસ વર્ષ થાય ને એક વખત ઈ હાથી જેવો પગ થાય, સોજી જાય એવું બધું લસીકરણ કરીને.
ઓહો. હા, જોયા એક વખત મેં જોયા એક ભાઈને પગ આમ આવા આવા પગ હતા.
હા, જૂના. હા, પછી એની પાછળથી કોઈ દવા નથી એના માટે
ઈ છે વજરાવાળી છે.
પછી કોઈ દવા લાગુ નથી પડતી.
થઈ લાગુ નથી પડતી.
અમે ઘણો ટાઈમ પહેલા ઘેડમાં અમે એક માતાજી પાસે મોસે અમે જતા ને, મને મોઢામાં બહુ ચાંદી પડતી, એના હિસાબે અમે દેશી દવા લેવા ત્યાં જતા.
હમ
ત્યાં એક ભાઈ આવ્યો હતો, ત્યાં આમ હાલતો હતો ને એને હાથી પગો.
ઓકે. હા,
માતાજીએ કીધું કે આનું સોલ્યુશન નહીં થાય.
આપણે આ ચેક કર્યું, બરાબર?
હમ
શરૂઆત છે ને તો ખબર પડી, એની દવા લઈ લીધી એટલે એ પગ જે છે એ જેમ કેમ હાથીની જેમ વધતો જાય એ ત્યાંથી અટકી ગયું,
હા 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 એ ટૂંકમાં પછી વધે નહીં,
સમજાણું? ઓલું પછી જે વધી ગયું ને પછી આપણે કહીએ તો એ તો પગ કેવું થયું, એને પાછો આંકડો નથી કર્યો, સમજાણું?
એ હાકડો ના થાય ટૂંકમાં.
આ મેઇન વસ્તુ એ છે ના, આ રિપોર્ટ છે ને એટલા માટે જરૂરી છે.
આ ઓલો થાય એ પેલા તમે.
હવે એક વસ્તુ છે, તમારે આપણે દૂધના ઠામ માનો કે રસોડાની અંદર રાખ્યું છે,
હમ
બારી છે એ બંધ છે, દરવાજો આપણે બંધ છે, પણ અંદર ખખડાટ આવ્યો, આપણે શું થાય?
હા હા મીંદડું નથી આવ્યું ને.
ત્યાં જઈએ, ચેક કરીએ કે અંદર મીંદડું ગરી ગયું કે શું છે, ચેક કરીએ તો ખબર પડે.
હા હા
એની જેમ આપણા શરીરની અંદર જે કોઈ પણ જંતુ, વાયરસ કાંઈ પણ જે શરીરમાં ગયું, બરાબર, એ થોડા ઘણા લક્ષણ બતાવે.
હા
માનો કે અમુક વખતે તાવ આવતો હોય, આપણે પગમાં કળતર થતી હોય, બરાબર, ટીબી હોય તો એની અંદર જોઈએ તો ઉધરસ આવતી હોય, આ બધો ખખડા.
હા હા હા
શું કર્યું? લાઇટ લીધી, દરવાજો ખોલ્યો ને આપણે ચેક કર્યું, જો કમ્પ્લીટ હોય બરાબર તો કઈ પ્રોબ્લેમ નથી, ભાઈ નેગેટિવ છે.
બોલો. હા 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 હા
જો પોઝિટિવ નીકળે તાત્કાલિક સારવાર થાય અને આગળ બીજું દૂધ બગડે, બે ત્રણ તપેલા હોય, કદાચ એકાદું ઢોળાઈ ગયું, બીજા બે બગડે ને એની પહેલા આપણે પૂગી જાય, સમજણ?
હા હા બીજા બે હાજર રહી જાય એ પેલા આપણે મીંદડાને કાઢી મૂકવાના.
હા, આ મેઇન વસ્તુ એ છે.
સરસ સાહેબે બહુ મસ્ત વાત કરી. હવે આગળની કઈ પ્રોસેસ?
પત્રિકા
પેમ્પલેટ આપજો ભાઈ.
એક હાથમાં રાખો તો વાંધો નહીં. આ છે ને આ આની ગાઈડલાઈન આપેલી છે કે ફાઇલેરિયા કેવી રીતે થાય છે, એના શું શું લક્ષણો હોય છે અને કઈ કઈ એની ટ્રીટમેન્ટ કરવામાં આવે એ
હમ
હાથી પગા શું છે, એના લક્ષણ ક્યાં છે, હવે હાથી પગાને કઈ રીતના અટકાવવો આપણે,
રીતના આખી આખી ડિટેલ
હમ
એના વિશેની આખી ડિટેલ આવશે.
દરેક હા પત્રિકાની પત્રિકાની અંદર દરેક
બધી ડિટેલ ટૂંકમાં આમાં આવી જાય. એના લક્ષણ
ખોટી
ડિટેલ આપેલી છે.
અને અટકાવવાના બે
ખોટી ભાઈ,
હા હા,
ઉપાય આમાં છે.
હા.
ખોટી ભાઈ, અહીં ભાઈ આવી ગયા.
ના છે ને મચ્છરથી જ ફેલાય છે.
હા, બધું એક જ છે.
હાથી પગો એમને નથી થતો, કોઈ જાતનો આપણે કેમ છીંક ઉધરસ ખાધીને ચેપ.
હાલો આવી જાઓ.
સાત આવશે ને બેન?
આઠ નંબર સાત ઓલા માડીનો.
મોદી હે ને નોકરી કરતા એને કોઈ હક નહીં લેવા દે.
હક નહીં લેવા દેવાના.
હા, આઈ જાવ. હા, એક એક કામ કરીએ ને તો
જોવો ને તમે.
હા, ખોટી.
એ બીજું કામ કરવા દે.
એમની દી આખો તો કરવાનું છે, રાતે પાછું વધારે
એ
એ તો અમને ખબર છે ભાઈ,
હા.
રણછોડભાઈ નગર તો
મારે બેને આમાં નથી
હા, મને એવું લાગ્યું લાગે.
તો તો અરે તમે અમને બહુ સમજો. તમારા હાલ કેવા હોય. તમારા કોણ છે?
મારે બે રિટાયર થઈ ગયા.
પતરાવામાં હે ખોટી તમારે.
હા, છે ને બેન, આ બખોલા સતરાવામાં ખોટી વધારે.
બખલામાં ઘણી દાણ આવી હે.
વેઇટિંગમાં આવશે, વેઇટિંગમાં પાછા આવી એમ ચાય ને.
હાલો તો જો સાહેબને નીકળ્યા આગળ ગયા, જોકે મેરજ હતા એટલે આમ કોઈ સંકોચ જેવો તો હતો નહીં ને સર્વે કરવા આવ્યા હતા.
હા,
મને તો લોહી બંધ થઈ ગયા અને શાંતિ આજે કુમળો રાખ્યો.
મેં કોંભળું રાખ્યું તો લોહી તો બંધ થઈ ગયા, હુઈ મારતા હતા ને બીક લાગતી હતી.
કેવો દુખ્યો તો શાંતિ કે બીક લાગતી હતી?
દુખે નહીં પણ બીક લાગે હુઈ મારે.
ના રે ના, ઓલી કીડી કરડે ને એમ ખાલી અહીં કરે ને અહીં કરવાનું હોય, એમાં કઈ ને એટલું બધું કા હોય. આપણે તો એમ ઘણી ફેરે ઇન્જેક્શન ખાધા છે ખબર.
એ ઇન્જેક્શન ખાઈ એ હાચી વાત, પણ મોરથી બીક લાગે પછી કઈ નહીં.
હાલો તો જો સાહેબની ગયા, અમારે સેમ્પલ લીધા, હવે એને લેબોરેટરીમાં મોકલીએ, પછી કાંઈ છે કે નહીં તેનું સર્વે આવીએ.
હા,
જો કે અત્યારે કાંઈ આપણે એવું કંઈ છેતા નહીં, પણ છતાં એ લોકો સર્વે કરવા આવ્યા હતા તો અમે પછી હવે બધાયનું કરતા હતા તો આપણે ના પાડવાનું ન આવે ને.
છે નહીં પણ એ ના કરાવવું પણ જરૂરી છે ને. એ એટલે થી નીકળ્યા હોય ને કરવા ટાણે જેવો ટાઈમ એને કેવો ટાઈમ હતો.
સાચો
બપોરે આવી હતી બેનું પૂછવા ને પાછો અટાણે એ આવ્યા.
તો હાલો ગા, હવે રોટલીઓ થઈ ગયું, હાંજી પડે ગઈ, એ ખાવાનું કંઈક કર્યું ને.
હા, જો રોટલી કરતી હતી તો ભાઈ આવ્યા તે વાત કરીએ, નાણે લોહી લીધું ને ત્યાં કઈ અમે રોટલી કરી લીધી. પાડોમાંથી બે ત્રણ બે જણા આવ્યા હતા, એને પેલા લોહી લેવાનું હતું ને તો બધાને આની આ લઈ લીધું ને કરી નાખ્યું.
હા હા, વિપુલ ને એ પણ મા દીકરો આવ્યા હતા, એનું પછી અહીં લઈ લીધું કે હવે ન્યા જઈએ કે એ લોકો અહીં આવી ગયા છે, તો પછી એમાં શું ફેર પડવાનો.
હા, મા દીકરો.
તો આઈને એનું લોહી લઈ લીધું ને અમારું પ્રોગ્રામ પૂરો થયો, સેમ્પલ લઈને ગયા ને બાકી તો પત્રિકા આપેલ છે.
હા, દિવ્યેશ ને તો હજી બાકી રહી ગયું, દિવ્યેશ ને ન થાય હજી, કારણ કે પંદર વર્ષ થયા છે.
દિવ્યેશને થોડીક ઉંમર નાની કહેવાય એટલે એ કે તો ન હાલે, એટલે પછી ન લીધું દિવ્યેશનું, નકર તો ત્રણેયનું લેવાના હતા, બાજુમાંથી આખા ફેમિલીનું લીધું.
હા, બધાય થયા.
હાલો તો આજ તો કાં ડોક્ટરની ટીમ આખી આવી પડી હતી, તે આમ શું કરવા આવી હતી આવું કંઈક હતું કે હાથી પગારનો સર્વે કરવા આવ્યા હતા. એ હવે કામ પૂરું થયું, હવે ફટાફટ ખાવાની તૈયારીઓ કરીએ. રોટલીઓ ગરમા ગરમ થઈ ગયો છે તો ખાઈ લઈએ ફટાફટ કા.
હાલો તો રોટલી કરી લીધી ને ખાવા બેહું. હાલો બધાય ખાવા.